જઈલા, આ બધી તારી કેસેટો બંધ કરો.
તારો
જેમ ઓલું સોંગ અમારું મિલિયનોમાં ગયું છે એવું આ પણ જાય એવી આશા રાખીએ છીએ.
આ દાંતણું.
તો આ મેલડીમાંનો લુક આવો કંઈક તૈયાર.
કે vlog.
હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે અમે જઈએ છે, ક્યાં જઈએ?
શૂટિંગમાં જવાનું છે આજે અમારે.
હા, જો શૂટિંગમાં જવાનું છે. અમે થેલા બેલા ભરી લીધા.
આજે અમારો ઠેલો
હવે હમણાં થોડીક વારમાં અમારે નીકળવાનું છે.
નીકળીએ, હમણાં આવે છે. શું કહેવાય, ફોરવર્ડ. હાલો તો બાય બાય, મળીએ.
આવી ગઈ છે ફોર વ્હીલર, નીકળી ગયા છે અમે શૂટિંગમાં જવા માટે. પહોંચી ગયા વિજયભાઈના ઘરે અને ઉતરી પણ ગયા ગાડીમાંથી. વિજયભાઈ હજી ઉઠ્યા છે, જો 3 વાગ્યા દિવસના અને હજી ઉઠ્યા છે.
Good morning.
જો કેમેરાનું કામ ચાલુ થઈ ગયું છે, હવે સેટિંગ બધી ચાલુ કરી દીધું. તમને હું હવે વિજયભાઈના સ્ટુડિયોની વિઝિટ કરાવી દઉં. જો લ્યો, આ છે વિજયભાઈનો સ્ટુડિયો. આવો ક્યારેક જાનુડા, મુલાકાત લેજો વિજયભાઈની. વિજય વાજા, ગીરનો સાવજ. હવે થોડીક વાર મજા કરી લઈએ.
હાલો તો નીકળીએ શૂટિંગ કરવા. લઈ જાય બધા ભાગ્યા. હવે જો નીકળી ગયા. કેમેરા બેમેરા લઈ લીધો આપણે હાથમાં. જો અહીંયા છે બધી લોકેશન, બતાવું તમને અંદરનું લોકેશન બધું. જો આ છે અમારા સોંગનું લોકેશન. જોઈ લ્યો અંદરનું બધું લોકેશન. આજે કેતનભાઈ
ક્યાં નારાયણભાઈ? લગાવવાનું
પૂરું છે. અરે મેં બીજી વાત ના આવે.
અહીં રાખી દો નારાયણભાઈ.
જઈલા, આ બધી તારી કેસેટો બંધ કરો.
તારો હા ઈશ્વરભાઈ લું. હા હા.
તમે યાર બ્લોક ઉતારો ને યાર, એવો બ્લોક ઉતારો ને વાત પૂછમાં યાર.
હા તે નાખવો તો જોશે જ ને.
ઓલું રેકોર્ડિંગ કરે પહેલેથી ઓલું પકડી ફેર પડી.
વિજયાનું લઈ લીજો, બ્લોગ ગાયક આવી જાય.
વધારે ઓલા ચોપડા હોય ને જયેશભાઈ, મેં કટ કરીને પાછું કર્યું છે.
કાંઈ વાંધો નહીં.
જેમ ઓલું સોંગ અમારું મિલિયનોમાં ગયું છે એવું આ પણ જાય એવી આશા રાખીએ છીએ, બરાબર ને?
હવે છે કોઈ?
હરખી સ્તુતિ કરજો ને. બસ. નારાયણભાઈ, પેલું જોયેલું છે ને દીવો. અરે નારાયણભાઈ, મને કેમેરો નડે છે.
દીવો તો ઓલાઈ ગયો.
આઈ ઓલું.
એમ છે.
હાલો, રેડી, 1 2 3 સ્ટાર્ટ.
બાવળિયા.
ચાલો, રેડી, ગો.
બસ.
એ ગોલા ઉપર ચપ્પલ ચડાવવાનો.
તો શૂટિંગ ચાલે છે અમારું.
ગરીબ
ગરમી થાય છે એવું બધી હાલે.
આ અમારા ગરીબ માણસોનું
આ દાંતેણું તમે જોયું કે ન જોયું અમને ખબર નથી, બરોબર? આ અમારું ઘર છે.
અંદર વહી જાઓ.
નળિયાના ઠેકાણા નહીં એવું કંઈક નીકળ્યું ને હમણાં ગીત, એવું જ અમારું ઘર છે. વરસાદ ચાલુ છે.
મેહુલિયો ધીમો ધીમો વરહે હે, મેહુલિયો ધીરો ધીરો આવે હે.
બરોબર, શૂટિંગ ચાલુ છે. તમને બતાવ્યું તમે આગળ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી પછી આ જોયું ને
દાંતેડો આવશે, દાંતેડો.
હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. ઓકે.
દાંતેડો સીધો મારવામાં આવશે.
ના હો, કોઈ નહીં મારીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હા, હમણાં આવશે એટલે બતાવું તમને.
પૂછો કે હું થયું?
શૂટિંગ પતી ગયું અહીંયાનું. હવે અમારે જવાનું છે વિજયભાઈને ઘરે અને ત્યાં શૂટિંગ રાતે પતશે 12-1. તો બધે કન્ટિન્યુ બન્યા રહેજો.
જય રેવતીને.
જમી અને હવે આવી ગયા છે અહીંયા. હવે નવો સેટઅપ તૈયાર કરીએ અઘોરી બાબાનો.
કોઈ નહીં મને આ જગતમાં.
આજે મારા માંડા કાકાનો બર્થડે હોય.
જો અઘોરી બાબાની જગ્યા બધી રેડી થાય છે. અઘોરી બાબા પણ તૈયાર થઈ ગયા છે. અઘોરી બાબા પણ તમને અમે બતાવશું હમણાં. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ જ મજા આવશે.
અઘોરી બાબાનું થાનક તૈયાર થાય હવે.
હા,
સડાવાળા અઘોરી બાબા, બીજા કોઈ દેખાતા જ નથી આમાં.
હે કોણ કોણ
આ અઘોરી બાબા અમારે
મામૂલી આદમી નહીં હે ભાવ.
હે
કુટીને સોંગ બીરું બધું ભેગું કરી દીધું.
કેમેરા કમ્પ્લીટ છે ને? નારાયણ
એ વિજય ભાઈ રેડી આમ. જો હવે આડી મસ્ત પાક છે. લીમડો થોડોક નાખ દે.
પેલા ફોન આવી છે નારાયણભાઈ.
આવો તો યાર, આમ રાખો
હા, ના ઈ મંત્ર છે ભાઈ,
મારો દિયો.
એના વગર કરંટ ના આવે.
જો આ મેલડીમાંનું લુક આવું કંઈક તૈયાર કર્યું છે અમે.
લાઈટ પાછળ કેતન, લાઈટ પાછળ અને એમાં ઓલું કર.
એના મોઢે
એ આવતી નો કેવાય.
હું ખાલી કરી નાખું.
અરે ન્યા નહીં આવે, ન્યા નહીં આવે, એ રેવા દે. એમ નહીં, એના કરતા આમ રાખીને ભાઈ બે જણા પકડી રાખો ને બાપા.
એ
પૂરું હે સને ઉપર શેરો મારી ધ્યાન રાખજે.
ધ્યાન રાખ. હું તો બ્લોકમાં આલું મારી
કેમાં હાલે કે વ્લોગમાં
બ્લોકમાં બ્લોકમાં ટાણે આલીએ.
મનુષ્ય હવે તું બસ કે જો ખોપરી માર દે માથામાં.
નહીં હો મારા ભાઈ,
એ લાઈટ બંધ કર ભાઈ, લાઈટ ને પાછળ કેતન.
એટલે જ કહું કે પાછળ હવાડામાં
પાછળ જ રહેવાનું છે તારે.
અગરબત્તીઓ ધવાડા કરો પાસે.
પહોંચી ગયું ભાઈ. એક પૈકી ભાઈ.
અરે છે એક પડી છે.
આપણે અગરબત્તી નાખી.
કેવા ઝઘડો કરવાનો છે અગરબત્તી.
આ એક લાઈટ બંધ કર દો.
ગળું ભીગા હે, શૂટિંગ પતાવીને નીકળી ગયા છે હવે.
ઘર ભેગી ના થઈ જવાના હવે.
ગળું ભીગા હે, જુઓ માં શક્તિ.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને.